વાણીમાં પણ કેવી અજીબ શક્તિ હોય છે સાહેબ. કડવું બોલનારનું મધ વેચાતું નથી અને મીઠું બોલનારના મરચાં પણ વેચાઈ જાય છે. મનમાં જીતવાની આશા જોઈએ સાહેબ. નસીબ ભલે ના બદલાય, પણ સમય જરૂર બદલાય છે. નાદાન લોકો જીવનનો પૂરેપૂરો આનંદ લેતા હોય છે. વધારે બુદ્ધિશાળી લોકોને તો મુશ્કેલીમાં જ જોયા છે. પરિસ્થિતિ જ્યારે પ્રતિકૂળ બને ત્યારે માણસનો પ્રભાવ અને પૈસા નહીં, સ્વભાવ અને સંબંધ કામ આવે છે. દુનિયા તમને કઈ રીતે જોવે છે એ મહત્વનું નથી સાહેબ, મહત્વનું તો એ છે કે તમે ખુદને કઈ રીતે જુઓ છો. તમે સુખી હો છતાં તમે તમારા સુખનું કારણ ખબર ના હોય તો માની લેજો કે તમે ખરેખર બહુ સુખી છો. એ લોકોની કદર કરવામાં મોડું ના કરતા સાહેબ, જે જિંદગીના દરેક મોડ પર તમારો સાથ આપે છે. કિસ્મતમાં લખેલું તો એક દિવસ મળી જશે. એ ઈશ્વર, આપવું હોય તો એ આપ, જે નસીબમાં જ નથી. વ્યક્તિને સમજવા માટે દર વખતે ભાષાની જરૂર હોતી નથી, એનું વર્તન પણ ઘણું બધું કહી દે છે સાહેબ. દિલમાં એ જ વસે જેનું મન સાફ હોય સાહેબ, કારણ કે સોયમાં એ દોરો જ પ્રવેશી શકે જેમાં કોઈ ગાંઠ ના હોય. જિંદગીમાં કદર કરજો એ લોકોની સાહેબ, જે આ સમયમાં પણ તમારા માટે સમય કાઢે છે. સારા માણસની કિંમત બે વખત જ થાય છે સાહેબ, એક ગરજ હોય ત્યારે અને બીજું ગેરહાજર હોય ત્યારે. જરૂરી નથી કે કંઈક ખોટું કરો તો જ દુઃખ મળે, વધારે સારા થવાની પણ કિંમત ચૂકવવી પડે છે. ભગવાન પાસે બસ એ જ દુઆ માંગુ છું કે જે મારી સાથે છે એને હંમેશા મારી સાથે જ રાખજે. નક્કી કંઈક સારું થવાનું છે સાહેબ, બાકી આટલી આફત એકસાથે ન આવે.
કપડાં અને ચહેરો પણ જૂઠું બોલે છે સાહેબ, માણસની ખરી અસલિયત તો સમય બતાવે છે. આગળ વધવા માટે પોતાની લીટી લાંબી કરાય સાહેબ, બીજાની લીટી ટૂંકી કરવાથી કંઈ નથી મળતું. સારા દિવસો બેઠા બેઠા નથી આવતા સાહેબ, તેને પામવા માટે ખરાબ દિવસો સામે લડવું પડે છે. જ્યારે સમય તમાચો મારે છે ત્યારે કોઈ ફકીર તો કોઈ રાજા બની જાય છે. હંમેશા હસતા રહો સાહેબ, એક દિવસ જિંદગી પણ થાકી જશે તમને ઉદાસ કરી કરીને. બહુ સારું હોય છે ક્યારેક અમુક લોકોથી દૂર થઈ જવાનું. અઢી અક્ષરનો પ્રેમ 32 કોઠે દીવા પ્રગટાવે, પણ અઢી અક્ષરનો વહેમ સૂરજને પણ ઓલવી નાખે છે સાહેબ. કંઈક કરવું જ હોય તો જલસા કરો, બાકી પંચાયત તો આખું ગામ કરે જ છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.